ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો બધા. અદબ. ચાલો, આપણે અભિનય ગીત કરશું. ચાલો જોવા જઈએ મેળો. મેળામાં જઈ શું શું ખાશું? ઠંડુ ઠંડુ આઈસ્ક્રીમ ખાશું. તીખી તીખી ભેળ ખાશું. ચાલો જોવા જઈએ મેળો. મેળામાં જઈ શું શું લેશું? ભાઈ માટે શર્ટ લેશું. બેન માટે ફ્રોક લેશું. ચાલો જોવા જઈએ મેળો. પપ્પા માટે શું શું લેશું? પપ્પા માટે પાકીટ લેશું. મમ્મી માટે શું શું લેશું? મમ્મી માટે માળા લેશું. ચાલો જોવા જઈએ મેળો. દાદા માટે શું શું લેશું? દાદા માટે લાકડી લેશું. દાદી માટે શું શું લેશું? દાદી માટે ચશ્મા લેશું. ચાલો જોવા જઈએ મેળો.